હાલો અહીંયા બોડી આવી
જોઈ લો મિત્રો,
હાલો જો મિત્રો,
છે. આ બોરડી છે.
હાલો મિત્રો, જો બોર વીણી લીધા છે મેં.
પણ આમાં છે બોર બહુ નથી મળતા, કાચા.
મારે જો કાચા પાકા બહુ છે.
જો અહીંયા બોર છે થોડાક દેખાય છે, અને બોરે સારા છે.
જો અહીંયા છે,
હાલો મંડો વીણવા. હાલો,
ચોપા
કાંટા લાગે નહીં હો.
મને કાંટા લાગે છે. મોજડી પહેલા મોજડી હાથની થઈ ગઈ.
જો મિત્રો, ધાર ઉપર આમ જેમ આગળ જાય એમ બોર હારા હારા આવતા જાહે.
અગી કાંટા લાગે.
જો કે આપણે બહુ આગું નથી જવું, ટાઈમ થઈ ગયો છે જાજો, એટલે હવે તો આગળ ઘરે જ આવવું જોઈએ. આપણી ગાડી આમ પડી છે, જો પડી થોડીક આખી છે, અને આપણે આ બાજુ આગળ વહી આવ્યા છીએ થોડાક.
થોડે દેખાય એમ નથી.
હાલો મંડો બોર વીણવા. કેટલા દિવસથી કહેતા હતા બોર ખાવા જવું, બોર ખાવા જવું, તો આજે ટાઈમ લઈ જ લીધો છે.
જો આપણા મહિના છે. હજી આખો ખીસું બસ
અમારા દેવલબેન ને યુવરાજભાઈ ને દેવાંગભાઈ ને એ ઘેરે રહી ગયા છે,
ત્રણ જણા ઘેરે રહી ગયા છે એટલે
એના હાટું જ વીણવા આવ્યા છે.
એટલે થોડાક વીણા હે ઘેરે લઈ જાઉં,
લઈ ત્રણ દઈ દે.
ન્યા મોજ મોજ ખાઈશું
કારણ કે એ આવ્યા નથી અને બોર ખવડાવવા જો હે ને.
એટલે દી કે તો મારે બોલ લઈ જવા મારા હમ આયો.
શિવલા તે બોર વીણા બતાવી દે. હાલો લ્યો, જો અમારે શિવલાને એક બોર હાથમાં આવે છે, એક મળે એક ખાઈ લે, ભેગા કઈ કર્યા નથી.
અને મેં જો
તે કેટલા ભેગા કર્યા બતાવી તો.
અને એને ઘેરે જઈને મળવાના નથી.
જો અમારા રાણા ખીચું ભરી લીધું છે બોરનું, અને અમારા રાજલાઈએ ઘણા ભેગા કર્યા.
લઈ લ્યો, મેં ભરી લીધું.
વેદલબેન તમે?
મેં હતો.
હા જો અમારે વેદલબેને ભેગા કર્યા છે.
બોલ લેવા જાઉં છું બોલ ખાવા.
હાલો હવે ઓલી બાજુ જઈ જઈ.
હાલો
અરે બાપા, કાકા મેલાવો આયા તો કાકા મોટા મોટા.
અરે કાકા અહીંયા જ રહેશો કાકા. અરે વાહ વાહ, મોજ પડી ગઈ અમને.
હાલો છું, મેં ગોતી લઈ ગયો ભાઈ.
જો મિત્રો અહીંયા બોર થોડા ખારા છે, બધા પાકેલા લાગે, સાખીજી કેવાક છે, અડધા કાચા ને અડધા પાકા ને એવું પણ હોય.
પાકી લાય પાકા છે, પાકા છે મને.
નહીં આ થોડાક બોર સારા છે, બધા પાકેલા લાગે.
આ મારે તો આહા, હાલ તો શું ભણી લાગ્યું તું.
જો પાકા હા.
<laughs> અમારે શિવાભાઈને કાંટો લાગ્યો.
મને કાંટા લાગ્યું પણ કાંઈ થતું નથી.
ન્યા શિવલા?
મને હોતો ભાઈ ગો છે કાંટો બળે છે બહુ.
મને લાગતા નથી કાટા, મને લાગે.
ના અમારા રાણા ન લાગે કાંટા.
હું લાગ્યું લાગ્યું
હે રાણા અમારા અહીંયા શું એનો હગારિયા ને એટલે ન લાગે.
હાલો હાલો, મને એક બોર મળી ગયો તો તો એક મારા આજે આટલા મળ્યા છે.
આમ જો જાય ઓલો આપણી ગાડી લઈને. હાલો તો ઘરે જાવું ને?
નહીં
ના ના, હજી વીરવાના છે.
તો આ વીણા ખરા, પણ કેટલાક હોય, કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા છે તો
હવા બા જેટલા વાગ્યા.
સાડા અગિયાર પોણા બાર થવા દો.
હાલો તો હાલો અગિયાર વાગે આમ પૂછ
હાલો મિત્રો, તો હવે બોર આપણે ખાઈ લીધા છે અને છોકરા હવે ઘણા વીણી લીધા છે, થોડાક એવા લેતા જઈએ આપણે યુવરાજ હાટું, દેવાંગ હાટું
અને દેવલ હાટ
હાલો ભાઈ, આવ્યો.
અને દેવલબેન હાટું.
હાલો હાલો, હાલો, અમારે એક બોર આવી ગયો.
હાલો હવે જાવું ને ઘરે.
હા, હાલો હાલો. ના ના, હજી રીંગણ બાકી છે.
હાલો પણ હાલો મિત્રો, જય માતાજી. વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.
હેલો મિત્રો, જય માતાજી. લાઈક કરો વિડીયોને, લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય મોગલમાં.
વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને. એમ બોલ શીલા, હાલ શીલો આગળ બોલ છે કે બે શબ્દ બોલ શીલા. પેલા એ બોર ખાઈ લે પછી બોલ છે. હાલ ખાઈ લીધું બોર? હા તો બોલ. હાલ હવે
હાલો મિત્રો,
ક્યાં થયું,
હમ કીધું.
ક્યાં થયું? ઠળિયો હલવાઈ ગયો તે બોલ. હાલ વીડિયો લાઈક કરો છે.
હાલો મિત્રો, કોમેન્ટ સબસ્ક્રાઇબ કરો, અમારી વિડીયોમાં નાખો વિડીયો.
હું વીડિયો નાખો બોલ. ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ચેનલ સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, વિડીયો નાખો,
હું વીડિયો નાખો, વિડીયોને શેર કરો.
વિડીયોને શેર કરો.
જય માતાજી. હાલો અહીં કે બીજા વિડીયોમાં પાછા મળીશું,
હાલો, બીજી બીજા વિડીયોમાં મળીશું. આ
ત્યાં સુધી બાય બાય, ટાટા.
આ સોનલમાં વિડીયો. હાલો, ટાટા, બાય બાય.